Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. So yes guys, આજે મસ્ત મજાનો સન્ડેનો દિવસ છે and Sunday is the fun day, એટલે કે ફન ડે. અને અહીંયા નવ નવ નવ, ઓ my God guys, તમને એક મસ્ત મજાની વસ્તુ બતાવું. અમારા ઘરમાં જ ખબર નહીં દુકાન બુકાન ખુલી ગઈ કે હું બતાવું તમને.
ના રે ના.
અહીંયા તો પેલા વરુણભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
અને આજ તો ક્રિકેટના આઉટફિટમાં છે.
આજે
તું રમવા ગયો તો સવાર સવારમાં છે? તો સવાર સવારમાં કેમ?
આજ મેચ છે,
ઓહો, વરુણ પંડ્યા એમ ને? અરે બ્રો,
બપોર પછી છે, પ્રેક્ટિસ કરવા ગયો તો સવારે.
શું પ્રેક્ટિસ કરવા ગયો તો?
હા,
કેવો કે મેચ, શું કે સન્ડે
હજી મેચ તો હવે ચાલુ થશે બહુ પછી ચાર પાંચ વાગે છે.
કેટલા વાગે છે? Okay, all the best for your match. And અહીંયા અમારા ઘરમાં મને એવું લાગે છે ભાઈએ દુકાન ખોલી નાખી. સવારમાં નાસ્તો મગાવ્યો તો નાસ્તાને બદલે આ શું છે? એમ નહીં, જેને એમ નહીં હોશિયાર, જેને ક્રિકેટ રમવું હોય ને એને આવું નહીં, હેલ્ધી ખાવું પડે.
અરે પાંચ પાંચ રૂપિયા, પાંચ પાંચ રૂપિયા.
તો હેલ્ધી ખા.
હા, તો એ જ કહેવાય.
આને હેલ્ધી નો કહેવાય. આનાથી તું તારે રન જોહે તો નહીં આવે કઈ.
કાંઈ વાંધો નહીં, તો પછી કાલે ભાગી લઈશું.
ભાગી લઈશ વાળો હોશિયારી. શું કે નવીનમાં?
નવીનમાં ફાફડા ટેસ્ટી, ફાફડા ટેસ્ટી, તીખી વેફર, રમત તીખી રંચે
સવારમાં ઉઠીને ગાઈઝ મારો વિડીયો લે, મારો વિડીયો લે.
જીરી વાટકા.
મેં હજી દુકાન ખોલીને મારો વિડીયો લે, વિડીયો લે, કૌરા વિડીયો, કૌરા વિડીયો સવાર સવારમાં. અને બોલો બીજું.
બોલો બીજું, કેમ છો બધા? હાલો બધા નાસ્તો કરવા.
નાસ્તો કરવા. નાસ્તા પડીકા ઓછા ખવાય બ્રો.
ગાઈસ, આ આ જેટલું છે ને એમાંથી અડધું તો આ એટલું જ ખાશો.
હું આટલા પેકેટ નથી ખાતી, બરાબર છે? હોશિયારી. નો નો,
યસ ગાઈસ, ઈ બારે પાણીપુરી એવું ખાઈ લે તો અમે ઘરમાં એવું ખાઈએ.
બારે પાણી પૂરી, it's okay. બારે પાણી પૂરી છે,
હા, તો ઘરે it's okay, it's okay.
it's okay, it's okay. ચાલો, એવું બધું છે. સવાર સવારની મસ્ત મજાની મોર્નિંગ આપણા પેકેટથી ચાલુ થઈ ગઈ. જાનવી કેમેરા જેવું ચાલુ કર્યો ને એવા અહીંયા એના મેગી મંડી સીધા કરવા.
હાય,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
બસ બસ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હેપી સન્ડે બધાયને.
happy Sunday. How are you? How is your day?
આજ તો સન્ડે છે એટલે ગુડ જ ઓલવેઝલી ગુડ હોય. હજી તો હજી મોર્નિંગ થઈ છે, હવે જોઈએ આગળ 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 હા, આગળ આગળ શું થાય એ આપણે જોઈએ.
હિચકો હલાવમાં મારો વ્લોગ.
હજી તો મોર્નિંગ થઈ છે, પેલા નાસ્તો, હજી તો ચા પાણી નાસ્તો કર્યો છે.
મોર્નિંગ થઈ છે અને બે યાર વરુણ, આજે તારે આ મેચ છે ને, નકર આપણે કઈક ચેલેન્જ બેલેન્જ ગોઠવત, પણ તારે મેચ છે ને,
કરી નાખું. મારે તો ભાઈ, હા, એકચ્યુઅલીમાં હું રાતે બિઝી છું.
બિઝી છો?
રાત સુધી અહીંયા મારે બહાર જ જમવાનું છે, ક્રિકેટ તરફથી છે.
એકચ્યુઅલી એકચ્યુઅલી
ઓ my God, એટલે આજે સર આપણા આખો દિવસમાં બિઝી છે.
એકચ્યુઅલી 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 actually બોલ, ચટણી બોલ,
એકચ્યુઅલી નહીં, actually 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 okay bro.
ચટણી ચટણી
ચટણી
ની ચટણી નું શું બોલે?
ચટણી એનીવે, ચલો જોઈએ.
ચટણી
Good morning by the way, good morning.
Good morning.
And અહીંયા હવે જોઈએ શું આગળ ચાલે છે કાર્યક્રમ સવાર સવારનો. ઓહો, પર્પલ સાડીમાં. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
Hello, good morning, જય શ્રી કૃષ્ણ.
હા હા મમ્મી, આજે પર્પલ પર્પલ સાડી પહેરીને શું પ્લાન છે સન્ડે નો તારો?
બસ કાંઈ નહીં.
સાડી સરસ છે પણ પાછળ બેકગ્રાઉન્ડમાં ડસ્ટબિન આવે છે, એટલે આમ આવું હોય તો આવી જાજે.
તો કચરો ક્યાં નાખો?
યે ડસ્ટબિન તો છે, પણ મેં કીધું આ સાડી હારી પહેરી છે ને પાછળથી ડસ્ટબિન બેકગ્રાઉન્ડમાં આવે છે. વળી કહેશે યાર તું આવા ગમે ત્યાં વ્લોગ ચાલુ કરી દે, ગમે ત્યાં વ્લોગ ચાલુ કરી દે, એટલે મેં કીધું જરાક કહી દો.
ખબર જ નથી પડતી બ્લોગરોને.
એવું છે, ખબર નથી પડતી. કઈ નહીં બ્રો, તું કરી દેજે, બીજું શું થાય.
લાવ લાવ કર દો, લાવ.
આલે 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 આલે, બોલ મારો ભાઈ બોલ,
મારી બેન બ બોલ્યું ને બોલ્યું ને બોલ્યું ને મારી બેન એની વે જાય ઘર ભેગું થને ભાઈ.
મારો ભાઈ. એનીવે જાને બે યાર મગજ ખાતો. એવું બધું છે ગાઈઝ. finally અત્યારે હું આવી ગઈ હતી મંદિરમાં ને વિચાર્યું હતું કે કેટલા દિવસ થયા તમે મારા કાનાજીના દર્શન નથી કર્યા. કાનાજીનો આજે જોરદાર સન્ડે બ્લુ બ્લુ વાઘામાં છે, તો પહેલા તો બતાવી દઉં, દર્શન કરી લ્યો તમે. એન્ડ અહીંયા કાનાજી ને પાછળ માતાજી, બધાના દર્શન. મેં કીધું કે દિવસના આપણે દર્શન કરાવ્યા નથી, તો this is the visual of our mandir guys. Is guys એવું બધું છે ને ગરમીનું પ્રમાણ હદથી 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 વધારે જ માત્રામાં ગરમી થાય છે. ભાઈ તમે હું નીચે શું કરવા આવી હતી તો ભૂલાઈ જ ગયું. યસ અહીંયા ગાઈઝ, દાદા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કહે દાદા, નવીન અપડેટમાં કેવું ચાલે છે?
બહુ એકલા છો.
શું કે તમારી તબિયત જોરદાર?
હા.
ઓકે ગાઈઝ, તો અહીંયા દાદા પણ જોરદાર ને હું આવી હતી યસ અહીંયા બાના સાડી જોવા માટે, કેમ કે એ સાડી સાડી કરતા હતા ને તો હું સાડી લેવા આવી હતી.
ઓકે ભાઈ.
બટ અબ દેખતે હૈ. યસ, આ ગોતવા હું આવી હતી સાડી, ક્યુકી wow by the way nice, all and all good guys. એવું બધું છે મોર્નિંગમાં. ને અમારા સો સ્ટપર બા કઈ બાજુ છે દાદા? બા ક્યાં બારે હશે ને? નવું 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 કામ જોઈએ ને અહીંયા ગાડી છે ને તો એને હમણાં ક્લીન કરવી જોશે. દેખાય છે એક તો બ્લેક કલર હોય એટલે થોડોક વધારે જ પડતો મેલો થઈ જાય, એટલે હમણાં એને ક્લીન કરવી પડશે ગાડીને. એવું બધું ચાલે છે મોર્નિંગ અપડેટ તો. એન્ડ અહીંયા બા આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવાર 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 સવારમાં કઈ બાજુ દમયંતીબેન ગયા હતા તમે?
કેમ છો? હવે તો અત્યાર સુધી ભગવાનનું કર્યું, પછી હવે આ કપડાં છોકરીઓ મૂકી ગઈ હતી શીખવાના, પછી આવતી હતી તુલસીજીની ક્ષમા કરી
હા, યસ, એવું બધું છે. અને બા અત્યારે એની સાડી બાડી ગોતતા હતા, તો કેમ કે બાને હમણાં આવે છે મસ્ત મજાનો પ્રસંગ હું છે બા, એટલે
કે મારા ઓલા ભત્રીજો છે ને એની સગાઈ છે ઓગણત્રીસ તારીખે, એટલે એકદમ ઉલ્લાસ ને એકદમ આનંદ છે મારે કે આનંદ માતો નથી.
યસ, હા, એવું બધું છે. એટલે બા જવાની તૈયારી કરીએ છીએ.
એટલે હવે જવાની તૈયારી બધી કરી છે સગાઈમાં.
આમાં કાલની કાલ રાતની વાત છે, કાલનો અમારો છોકરીઓ આ લઈ લ્યો, છોકરીઓ આ લઈ લેજો, ભૂલાઈ ના જાય, ભૂલાઈ ના જાય. એટલે હજી બા ઓગણત્રીસ,
બધાને જવાનું છે. ભાઈને એક જ દીકરો છે ને બહુ અરજ છે, બધાને કીધું કે બધાને આવવાનું.
યસ, એવું બધું છે. પણ હજી હજી ઓગણત્રીસ તારીખે છે ને, હજી એક મહિનો છે તમારી પાસે, તમારે જેટલી સાડી જો.
હવે મહિનો નથી, પંદર વીસ દી છે.
ઓ my God, એવું બધું છે.
હા,
શું કે બા બાકી નવીન અપડેટમાં?
બાકી ઓ બહુ એકદમ આનંદમાં ના ભાઈના છોકરાને સાંભળ્યું એકદમ આનંદમાં.
હા, ના અમે ભાઈની ગમે એ અપડેટ આવે, ઓબ્વિયસલી બેન આનંદમાં જ હોય.
અમને તો હવે અમારે આ થોડી જિંદગી છે, હવે જોતા જાય ને જેટલા છોકરાનું બેકમાં દીકરીના છોકરાને કે અમારા સુરેશના છોકરાને એ બેકનું ભગવાન ઓલું કરી દે ને ગોઠવી દે ને તો એ બધી જોતું જવું.
ઓકે ઓકે, જોતા જાવ, એન્જોય એન્જોય એન્જોય.
હવે
ઓકે, છોકરાઓને લગ્ન કરવા કે નહીં તો પૂછો જરાક. અરે અરે, ઓ my ગોડ, એવું બધું છે ગાઈસ.
છોકરા તો કરી દે ને અમે કરી.
ફૂલ કોમેડી સીન થઈ ગયો. હજી છે ને ડેટ આવી છે ઓગણત્રીસ તારીખે જવાનું છે અને પ્લાનિંગ કરે છે. હજી આજે વીસ વીસ નહીં, પાંચ કે છ તારીખ છે, હજી મહિનો દિવસ છે આપણી પાસે. એન્ડ અત્યારથી preparation, oh my God, oh my God, એવું બધું છે ગાઈઝ. અને હવે આપણે લાગી છે ભૂખ, એટલે એનું કંઈક સોલ્યુશન કરશું આપણે. તારા સાસુમાં નીચે શું કરતા હતા ખબર? આપણે સગાઈમાં જવાનું છે ને, ઓગણત્રીસ તારીખની તારીખ છે ને, મહિનાથી પેલા એ તૈયારી કરે. બોલો, વિચાર કર દઉં.
ગઈઢા માણસનું એવું જ હોય, મહિનાની અગાઉ તૈયાર કરે ત્યારે એની તૈયારી માંડ પૂરી થાય.
ઓ my God, એવું છે. ને બાકી
એને ટેન્શન હોય ટાઈમે નહીં પહોંચે તો.
અરે મને કાલ રાતના મારો આ લઈ લેજે, આ લઈ લેજે, ચંપલ ભૂલાય નહીં, આ નહીં, હજી મહિનો દિવસ છે ભાઈ. હું
હરખ હોય ને, ભત્રીજાની સગાઈ છે તો હરખ હોય ને ફૈબાને.
યસ, હરખ તો હોય જ ફઈબાને. બટ આજે મમ્મી તારી આ ફ્લાવર ફ્લાવર પર્પલ ફ્લાવરમાં જોરદાર જોરદાર સાડી છે. અને શું મેન્યુ છે આજે બપોરનું?
અત્યારે ગુવારનું શાક, રોટલી અને ભાત ને કાચી કેરી.
ઓકે ઓકે, કાચી કેરી. Okay okay.
અત્યારે
Original original scene of our house. આ પોતા મારતા મારતા બે કલાક બેહવું કેમ પડે છે મેડમ તમારે?
આ તો બધા પગલા કરી લે, તું બેસી લો થોડીક વાર.
બેસ બેસવાનું ના હોય, એક ભેગું પોતું કરવાનું.
તો મેં નાચું, મેં ગાઉં, ક્યા કરું?
ખરેખર યાર આવું ના હોય, આવું ના હોય.
આજે ચાલો એક ગેમ રમું.
દેખતે હે, કુછ ના કુછ તો કરેંગે.
હાઈડ એન્ડ સીક રમતે હૈ, ચલો.
જોઈએ હવે, જોઈએ હવે.
એક આમ એક વસ્તુ રિયા દેખાડતો.
એન્ડ કિચનમાં શું તમે બે ચાય પે ચર્ચા કરો છો સાસુઓ?
ફોન કરો તો ભગવાન સારું કરી દેવું, બધા છોકરી સારી થઈ જાય.
બાને ભત્રીજાની બાને ભત્રીજાની સગાઈ છે તે હરખ માતો નથી અત્યારે.
બાઈ જરાક દરવાજો બંધ કરી દેજો તો.
મારે તો ભત્રીજાની સગાઈ છે, બધાને જવાનું છે, આનંદ છે આને બહુ તાર મામીને ઝટ તૈયાર કરી લે બધી. ન હોય કદાચ થોડા જવાનું કહે ને તો એ છોકરાને તમને મોકલવા માંડે.
ઓ my ગોડ, હજી હજી જેની બા હજી જેની સગાઈ છે ને એની એ કપડા નથી લીધા
તોય હજી એક મહિનાની વાર છે.
ઈ નહીં કહી દીધું, ઈ તો તૈયારીમાં છે.
આપણે લે.
આપણે બધી ઓલું તૈયાર કરવાનું છે ને ખોરાકનું કહે ને તો તમે પાંચ જણા જાજો, અમે બે.
Oh my God,
ના ના, બધાયને આમંત્રણ, બધાય જાઓ.
હા,
oh my God God એવું બધું છે. હજી એક મહિનો
તમે આવજો. ઈ
આ બાકી છે ભરત
એવું બધું છે.
મેરી શાદી હોય તૈયાર
એટલે આ ગમે ત્યાં જવાનું હોય ને એટલે એવું લાગે એવું કે આપણે finally સારું, ચાલો ભગવાને સાંભળ્યું તો ખરી, લગન નહીં તો સગાઈ કંઈક તો આવ્યું, આમ નજીક ફંક્શન તો આવ્યું, એવું બધું છે. હું આમે બહુ marriage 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 કરતી હતી, તો સગાઈ આવી ગઈ finally. ને ગરમીની માત્રા ગાઈસ ખરેખર હદની બારે ગરમી બહુ જ છે. It's too much high level વાળી ગરમી. મમ્મી ગરમી ગરમી બહુ છે યાર.
કરાવો કુટુંબ આખાને.
ધાપા ધાપા ધાપા.
મને બહુ જ શોખ છે એવો.
ઓ my God.
અમારા ઘરમાં એક વસ્તુ જડતા
Anyway, સપ્તાહ કરો કે પૂજા કરો, અરે પણ હા, ઓ my God છે એટલે ઓર્ડર નહીં મારવાના,
રિયા હાથા એક એક થોડી લુગડા લઈ લેજો. કાલે અમે બધું કર્યું, ઓરિયા તાવ આવી ગયો આખી રાત.
ના ના ના, હોળી પછી બધાયના ઘરમાં ઝાડ બધાય કાઢતા
આરામથી કામ કરવાના. ના,
હા,
જ હશે, એટલે બાકી અમે બધું બાકી અમે બધું
એ ઝાડ હવે અમને કાઢી નાખશો તમે ઝાડ.
અમે ક્યાં હતા?
કરી દીધું. ખાલી ખાલી કાચ સાફ કરવાના છે.
અમે હાહુ કાઢી, તમે કયો લે.
કાચ સાફ હવે જાનવીના અને રિયાના ભાગમાં છે. કાચ
કાલે અમે બધું સાફ
ઓ my God.
કેમેરા જરા ઇધર ફેરો.
કરી નાખ્યું, ગોદડા ધોઈ દીધા તમારા.
હા, કાચની સાફ સફાઈ રિયા જાનવીના ભાગમાં છે.
કાચ સાફ કરવાનો વારો છેલ્લે મારો જ આવશે મને એવું લાગે, કેમ કે
હવે
જાની હવે
રિયાબેન તો બ્લોગ ઉતારશે.
ઉપર કરો રિયા.
આટલા પંખા ભરે લાઈટ ભરે મારી દીકરી કર લે, નકર ખોરું તૂટી જાય.
આમાં કાળો, તમારામાં લાલ નો ફૂલવાળો છે ઈ, અને બાકી બધું મૂકી દો અંદર. જાવ કરો, ઉપર દેખાડો, બધું ઘર સાફ કર્યું.
હવે જા
અરે ભાઈ યાર, આ એક મારો મમ્મી હું પ્લાન હતો સન્ડે નો, એકદમ આરામ કરવા દે, શાંતિ રાખે.
કબાટ કબાટ ધોઈ નાખાય, મોરે મોકલે છે તમારા.
તો ગરમી મારા મગજ ખરાબ.
ફરી બાર એક તો થઈ ગયો આરામ.
આ ઉંમરમાં આરામ જ ન હોય, તોય તમે
એ જો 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 જો, ઓલા ફૂલથી સહન ના થયું કે આટલું કામ બધું પ્લાનિંગ હાલે છે.
અનુબેન તો આમ તો સેવા કરતે
હવાર હવારની મોર્નિંગ રૂટીન આવું બધું છે રેગ્યુલર. અને હવે જોઈએ આગળ આગળ શું કરીએ છીએ.
થઈ ગયું તારે પોત.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો.
લે ભલે તો તારા હારવાળું ઘણા એટલે લેતી જીસકા નજર કર દો રૂપાળા જાની જીસકા નસલ જીત ને જાજો ન્યા રૂપાળા.
ઓકે, ને અહીંયા સામે હજી ડિસ્કો.
જીત તો હું કઈ ઠીકા ઠીક મારતો
ઓકે, પણ હજી સગાઈ તો થવા દે.
આપણાથી મારા કાકામાં કઈ છે પણ ખાવા તો દીવા છે, વાર તો છે.
થઈ જ ગઈ. ખાવાનું ક્યાં હવે તો જવાનું જ છે ખાલી.
ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે મસ્ત મજાના બે એન્ડ અત્યારે finally આપણું જમવાનું રેડી છે મસ્ત મજાનું. આજે સન્ડે છે એટલે તો ઘરે જમવાનું ગરમા ગરમ. શું મેન્યુ છે એ બતાવું તમને. તમે તમે મારા ગળામાં જોતા હશો, મેં ચેન કરાવ્યો છે બે લાખનો, પણ હવે
डेढ़ सौ रुपया का है।
દેડસો નો નથી એ ઓ બે લાખનો બોલજે એમાં કઈ દે.
એ ભાઈ, ખબર ખબર, પચાસ રૂપિયા છે.
કેમ કે કેમ કે ગાઈઝ છે ને આ ચેન છે ને એ બહુ જરૂરી છે. આના વગર તમે આજે મારા હાથમાં કેમેરો બેમેરો જોઈ શકતા હોય.
એ સોરી સોરી સોરી, પચાસ રૂપિયાનો ચેન છે, પચાસ
ડિસ્ટર્બન્સમાં પચાસ રૂપિયા ને તું મને એક શબ્દ આમાં પૂરો બોલવા નથી દેતો. તું બોલી જાય, અહીંયા આવી જાય, અહીંયા બેસી જા મારો ભાઈ, મારો ભાઈ બે ઓયમાં
પછી હું કહું ભૂલાઈ.
બસ
વાંદરા નીચે બે ન કરાય આવું બધું, એનું ડિસ્ટર્બન્સ આયલા રાખશે.
તે કીધું આયા બે ગયા આયા.
એનીવે ગાઈસ, તમે કમેન્ટ કરજો મારો ચેન કેવો છે. એ આઈ નો સારો જ છે.
પચાસ રૂપિયાનો તેલ.
ગાઈસ, અહીંયા મસ્ત મજાનું ગુવાર બટેટાનું શાક, કાચી કેરીને ગરમા ગરમ રોટલી. આ છે આપણું મસ્ત મજાનું સિમ્પલ મેન્યુ. યસ ગાઈસ, હવે આ રેગ્યુલર રૂટીન ડેઈલીનું ડેઈલી આવતું જ હોય છે ને તમે જોવો છો અને મને એવું લાગે છે કે આ કંસે કે તમને જોવાની એ મજા આવે છે. અને બીજું તમારે નવું નવું શું જોવું છે એ મને કમેન્ટમાં કહેજો, જેથી કરીને મને ખબર પડે કે શું જોવું છે અને મારે શું બનાવવું જોઈએ. એ સ્પેશિયલી કમેન્ટ કરજો. અને બાકી નવું નવું કદાચ હમણાં આવી શકે, શું આવી શકે એ તો હવે સરપ્રાઈઝ જ હોય એઝ રૂટી એઝ યુઝ્યુઅલ, કેમ કે એમના તો સરપ્રાઈઝ હોય. સરપ્રાઈઝ હું ક્યારે ઓપન નથી કરતી બધી વસ્તુમાં, એટલે એ સરપ્રાઈઝ હોઈ શકે શું નવું આવે એ. બટ યસ, આ રૂટીન તમને જો જોવાની મજા આવતી હોય ને, ફટાફટ લાઈક મારી દો, પહેલા તો શેર કરી દો, સબસ્ક્રાઇબ કરો ને મસ્ત મજાની કમેન્ટ કરો કે આમ જોવાની મજા આવે. અને જો જેની સારી વધારે જ પડતી સારી કમેન્ટ હશે એની ચર્ચા કરવામાં આવશે નેક્સ્ટ વ્લોગમાં, કેમ કે હું ભૂલી બહુ જાઉં છું વ્લોગની કમેન્ટ કમેન્ટની ચર્ચા કરવાની. બટ કોઈ નહીં, હવે યાદ રાખીને હું કરીશ ચર્ચા. હાલ ભાઈ, હવે મારો આ ચેન તું જા રાખ, ગળામાંથી લઈ લ્યો. Thank you so much guys, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે finally અહીંયા સાસુઓ બે બેસી ગયા છે કંઈક નવું નવું કામકાજ ઉખેરીને ને વાગી ગયા છે ત્યારે મસ્ત મજાના સાડા પાંચ. એન્ડ મમ્મી, શું કરો છો બે અત્યારે બારે બેસીને?
અમે
ચૂલાનો તકિયો,
અને રૂ રૂ
હું ઓશિકો
ચૂલાની ગાદી ગાદી.
રૂ ઓસિકાનું કરે છે.
ઓશિકા
ઓકે, તો આ ગાદલી કરો છો ને?
એ ગાદલી ને ઓશિકા
હા, ગરમી થઈ ગઈ ને તો ચૂલામાં બેસવાની મજા ન આવે ને,
ઠીક ઠીક ઠીક. એસા હે ગાઈઝ અત્યારે. હા, ઈ છે, એટલે અમારે ખાતરદારીમાં આમ કઈ કમી ન રહેવી જોઈએ. વાહ વાહ વાહ, એવું બધું છે.
તો
ઓલું કયું કવર મને તું શું પૂછતી હતી, કયું લગાડવું છે એમ ને?
કાંઈ ન આવે.
એ હવે લગાડીને દેખાડશું.
લગાડીને દેખાડશો?
એ પાછું ભરીને ભરી લઉં થઈ ગયા.
નકર દે હું પાસ કરી દઉં. તમે આમ કન્ફ્યુઝ થતા હોય તો બે બે મિનિટમાં હું કરી દઉં, વાંધો નહીં.
ના ના, હવે લગાડીને દેખાડશું.
લગાડી લેશો? ઓકે, વેરી ગુડ.
એ પછી ભરી દઈ તૈયાર કરી દઈ.
ચલો, એ ઓકે ઓકે ઓકે, ચૂલાની ગાડલી. ઓકે, આવા ને આવા કરો તમે.
પણ હું ઓશિકા કરું
યસ ગાઈસ, તો અત્યારે મસ્ત મજાનો ઇવનિંગ પ્લાન ગાડલીનો તમારો થયો એમ ને?
આમ
નવરા બેઠા બેઠા કંઈક નવું કરે માણસ, એની બદલે ઇવનિંગમાં આવું. આજે સન્ડે છે તો કંઈક યુનિક કરો, યુનિક.
હા, યુનિક જ છે. તમે ઘરે હો એટલે યુનિક, બીજું શું?
એટલે અમે ઘરે હોય એટલે આવું જ ખોલીને બેહે. આ જોઈ શકો છો ગાઈસ,
હવે આ તમારું આ કાર્ટૂન ચડાવવું કે ઓલું ચડાવવું આમાં?
કાર્ટૂન ચડાવે તો કાર્ટૂન સારું લાગશે.
કયું આ આ ને એ તો આ ટકી ઓલું ટકી
હા, ઈ નહીં, મિકીમાં જે કાપડ તમને જે સારું લાગે એ તમે ચડાવો, મજા કરો.
કાપડ આ સારું છે કે નહીં?
ભલે.
ટચ કરીને જોઈ લો કયું સારું છે ઈ.
આ છે ને આ તો બે કોર રહે. આ તું ઓલું કર તો હું.
પોતાનો પડદો કે કડું થાય તો હું કરી લઉં આ છે.
Oh my God guys, finally આજના વ્લોગનો મસ્ત મજાનો એન્ડ કરીએ છીએ અહીંયા. I hope કે તમને જોવાની મજા આવી હશે.
એ તો હું એટલા દિવસે પોતો
જો આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો અને મળીએ એક નવા વ્લોગ સાથે.
એ નહીં, આ હવે મારા જીવ નથી બીજા આ ગાંડું નથી પકડાતું.
Thank you so much for watching this video. Bye.